નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. યુનાઇટેડ વે ગરબા મહોત્સવમાં મ્યુનિસિપલ કમિશનર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવલી નવરાત્રી ચાલી રહી છે અને હાલ વરસાદનું વિઘ્ન પણ નથી અને વરસાદના 2 દિવસના વિરામ બાદ આઠમા નોરતે યુનાઇટેડ વેના ગરબા ફરી શરૂ થયા હતા. આ ગરબા મહોત્સવમાં વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ અને હાલ કોર્પોરેટર એવા ડોક્ટર હિતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ગરબે ઘૂમ્યા હતા.
આજે યુનાઇટેડ વે ઓફ બરોડાના નિમિત્તે જે નિમંત્રણ હતી, જે આરતી માટે અહીંયા પધાર્યા છે. 2 દિવસના ગેપ પછી આજે યુનાઇટેડ વે ઓફ બરોડાની કાર્યક્રમ છે. આપ જોઈ શકો છો કે લગભગ 30,000 પ્લસ લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને માતાજીની જે આરતી સાથે અહીંયા અતુલ દાદાનું વોઇસ સાંભળીને લોકો રમવા આવ્યા છે. એટલે યુનાઇટેડ વે ઓફ બરોડા બરોડાની શાન, આન, બાન અને શાન છે અને ફક્ત વડોદરા નથી, ગુજરાત અને આખા દેશભરમાં અને આંતરરાષ્ટ્રીય લેવલમાં પણ લોકો યુનાઇટેડ વે ઓફ બરોડા જોવા માટે આવતા હોય છે. અને આપણે ગુજરાતનું ગૌરવ છે, કલ્ચરલ અને સંસ્કારી નગરીની પણ ગૌરવ યુનાઇટેડ વે ઓફ બરોડા છે. અહીંયા આવવાનો મોકો મળ્યો છે એ બદલ યુનાઇટેડ વે ઓફ બરોડાને આભાર માનું છું. મને કહેવામાં આવ્યું છે, આનાથી જે પણ રિસીટ છે એ સારા કામગીરી માટે એ લોકો ફાળવણી કરવાના છે. એટલે જે પણ લોકો અહીંયા આવીને ગરબા એન્જોય કરીએ છે, માતાજીની આરતી સાથે અહીંયા એન્જોય કરે છે, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. યુનાઇટેડ વે ઓફ ગરબા આવનારા દિવસોમાં પણ આગળ ખૂબ વધે અને એનાથી જે ફાળો છે એ લોકોની યુઝમાં જાય અને સારું કારકિર્દીમાં જોડાય એવા મારી શુભેચ્છાઓ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.